નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર પંદર અન્નસ્ત્રોતોમાં સુધારણા, જેમાં આજે આપણે પશુપાલન વિશે માહિતી મેળવીએ. તો પશુપાલન એટલે શું? પશુધનના પ્રબંધનને પશુપાલન કહેવામાં આવે છે. હવે આ પશુપાલન અંતર્ગત કેવા કાર્યો કરવાના થાય છે? તો પશુપાલનમાં દુધાળા ઢોર, ઘેટા, બકરા, મત્સ્ય, ઉછેર આ બધાનો સમાવેશ કરવામાં આવે છે. હવે આ જે પશુઓ છે એના માટે કરવા પડતા કાર્યોમાં એને ખોરાક આપવો, પશુઓના પ્રજનન અને એને થતા રોગો ઉપર નિયંત્રણ રાખવું, આ બધા જ કાર્યો પશુપાલનને કરવાના થાય છે. ત્યારબાદ પશુધનમાં સુધારણાની આવશ્યકતા. આપણે અગાઉ પાક ઉત્પાદનમાં સુધારણા શીખી ગયા કે વધતી જતી વસ્તીને પહોંચી વળવા માટે પાક ઉત્પાદન જરૂરી છે. એમ વધતી જતી જે વસ્તી છે એટલે કે વસ્તી વધારો અને રહેણી કરણીમાં સુધારાને કારણે દૂધ ઉત્પાદનમાં જે કંઈ સુધારો લાવવાની જરૂર છે, એટલે કે દૂધ, ઈંડા અને માંસ છે એની માંગ છે દિન પ્રતિદિન વધતી જાય છે. જેમ વસ્તી વધતી જાય છે એને પહોંચી વળવા માટે આજે કંઈ દૂધ ઉત્પાદન છે એ વધારવું જરૂરી બને છે. આ ઉપરાંત રહેણી કરણીમાં આપણે અત્યારે જોઈએ તો ચીઝ ને પનીર ને મીઠાઈ આ બધી વસ્તુઓ છે એનો ઉપયોગ વધારે કરીએ છીએ, તો એના માટે પણ દૂધ ઉત્પાદન એટલે કે આજે પશુપાલન છે એમાં સુધારો કરવાની આવશ્યકતા હોય છે. ત્યારબાદ પશુધન છે એ ખેતીના હેતુ માટે, તો પશુધન ખેતી માટે કઈ રીતે ઉપયોગી છે? તો કે પહેલા તો દૂધ ઉત્પાદન, દૂધ માટે થઈ અને પશુઓ પાળવામાં આવે છે. આ ઉપરાંત ખેતી માટેના જે કંઈ કામો કરવાના હોય છે, દાખલા તરીકે હળ ચલાવવું, સિંચાઈ અને ભાર વાહન જેવા ખેતીવાડીના કામ માટે પશુપાલન જરૂરી છે. પહેલાના સમયમાં સિંચાઈ પણ પશુઓ દ્વારા થતી હતી, પરંતુ હાલ સિંચાઈ માટે બહુ ઓછી જગ્યાએ આવા પશુઓનો ઉપયોગ કરવામાં આવે છે. ખેતી માટેના પણ આધુનિક સાધનો વધી જતા પશુઓને ખેતી માટે પણ ઉપયોગ ઓછો થવા લાગ્યો છે. પણ છતાં એમાં ખેતીના હેતુ માટે જે કંઈ પશુઓ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ ભારતીય પશુધનની મુખ્ય જાતિઓ, તો એમાં છે બોસ ઇન્ડેક્સ એટલે કે એ ગાયની જાતિ છે અને બોસ બુબેલિસ એ ભેંસની જાતિ છે. એટલે કે ગાય અને ભેંસની આ બે જાતિ છે, જેમાં ગાયની બોસ ઇન્ડેક્સ અને ભેંસ જે છે એની બોસ બુબેલિસ, આ બે જાતિ પ્રચલિત છે. હવે દુધાળા પશુઓ, દુધાળા પશુઓ એટલે કે જે દૂધ આપે છે એવા જે પશુઓ છે એને આપણે દુધાળા પશુઓ તરીકે ઓળખીએ છીએ. દૂધ આપનાર માદા પશુઓને દુધાળા પશુઓ કહેવામાં આવે છે. બચ્ચાના જન્મ પછી આ દૂધ ઉત્પાદન છે એનો સમયગાળો શરૂ થાય છે અને આ સમયગાળા જે તે પશુઓની જાત ઉપર આધાર રાખે છે. કોઈ પશુઓમાં આ સમયગાળો વધારે હોય છે, જ્યારે અમુક પશુઓ છે એમાં આ સમયગાળો ઓછો જોવા મળે છે. એ સમયગાળો પશુઓની જાત ઉપર નિર્ભર છે. હવે બે પ્રકારની જાતો આપણા ભારત દેશની અંદર પ્રચલિત છે, જેમાં વિદેશી જાતો છે એમાં જર્સી, બ્રાઉન, સ્વિસ ગાય આ જાતિઓ છે એને વિદેશી જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે વિદેશી જાત છે એનું મુખ્ય લક્ષણ છે કે એનું દુગ્ધ સ્રવણ કાળ છે એ લાંબો છે, એટલે કે એ લાંબો સમય સુધી દૂધ આપે છે. બીજી જે જાત છે, જે દેશી જાત છે, એમાં રાતી સિંધી, સાહીવાલ ગાય એનો સમાવેશ થાય છે અને એનું લક્ષણ છે કે રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય છે. આ જે દેશી જાત છે એની રોગ પ્રતિકારક શક્તિ જે કંઈ છે એ વધારે જોવા મળે છે. આમ દેશી અને વિદેશી બંને જાતો છે એ જોવા મળે છે. ત્યારબાદ દુધાળા પશુઓની જાત સુધારણા. આપણે હમણાં બે પ્રકારની જાત જોઈ, વિદેશી અને દેશી. તો એની જાત સુધારણા કેવી રીતે કરી શકાય? તો વિદેશી જાતની માદા, આપણે હમણાં જ જોયું કે વિદેશી જાતની જે માદા છે એ એનું જે મુખ્ય લક્ષણ છે કે દુગ્ધ સ્રવણ કાળ છે એનો લાંબો છે, એટલે કે વધારે સમય સુધી દૂધ આપી શકે છે. માટે વિદેશી જાતની માદા અને દેશી જાતના નર, દેશી જાતનું મુખ્ય લક્ષણ હતું કે એની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે, તો દેશી જાતના નર એટલે કે વિદેશી જાતની માદા અને દેશી જાતના નર વચ્ચે સંકરણ કરવાથી ઐચ્છિક લક્ષણો વાળી જાત છે એ પેદા કરી શકાય છે. ઐચ્છિક લક્ષણો, જે બંને લક્ષણો બંનેમાંથી સારા હતા એ લક્ષણો કે દુગ્ધ શ્રવણ કાળ લાંબો હોય અને રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય, તો આ બંને જાતથી સંકરણ કરવામાં આવે તો જે નવી જાત પેદા થાય છે એમાં બંને લક્ષણો જોવા મળશે કે દુગ્ધ શ્રવણ કાળ પણ લાંબો હશે અને રોગ પ્રતિકારક ક્ષમતા પણ વધારે હશે. આમ બંને લક્ષણ ધરાવતી નવી જાત આ પેદા કરી શકાય છે જાત સુધારણાથી. ત્યારબાદ પશુઓના સ્વાસ્થ્ય અને નિવાસ સ્થાનની સફાઈ શા માટે જરૂરી છે? તો કે દુધાળા પશુઓના સ્વાસ્થ્યથી વધુ દૂધ ઉત્પાદન મેળવી શકાય છે. જો એનું સ્વાસ્થ્ય સારું હશે તો એ વધારે દૂધ આપી શકશે. માટે દૂધ ઉત્પાદન માટે સ્વાસ્થ્ય સારું હોવું જરૂરી છે. આ ઉપરાંત પશુઓના શરીર પરના વાળ અને ધૂળની નિયમિત સફાઈ કરવી જોઈએ. આપણે જોઈએ છીએ કે દરેક પશુઓના શરીરની સપાટી ઉપર વાળ હોય છે, તો આ જે વાળ છે એ અને એમાં જે કંઈ ધૂળના રજકણો ભળે છે એની નિયમિત સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ એના મોં અને જડબું છે એ મીઠું ઘસીને સાફ કરવા જોઈએ. જેમ આપણે મીઠાથી કોગળા કરી અને આપણું મોં ચોખ્ખું રાખીએ છીએ, એમ પશુઓને પણ મીઠું ઘસી અને એનું મોં ચોખ્ખું રાખવું જોઈએ. નિવાસ સ્થાનમાં એનું જે નિવાસ સ્થાન છે એ પશુઓને જ્યાં રાખવામાં આવે છે એ જે નિવાસ સ્થાન છે એનું ભોંય તળિયું પાકું, ઢાળવાળું અને સ્વચ્છ હોવું જોઈએ. પાકું હોવું જોઈએ, ઢાળવાળું, જેથી જે કંઈ ઉત્સર્ગ દ્રવ્યનો એ નિકાલ કરે છે એ એક જગ્યાએ એકઠો ન થઈ રહેતા ભોંય તળિયું છે એ ઢાળવાળું હોવું જોઈએ, જેથી સ્વચ્છ અને ચોખ્ખું રાખી શકાય. નિવાસ સ્થાન છે એ હવાની અવર જવર વાળું હોવું જોઈએ. જે કંઈ નિવાસ સ્થાન છે પશુઓ માટેનું એમાં પૂરતું હવા ઉજાસ હોવી જોઈએ. આ ઉપરાંત શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુઓમાં પશુઓને એનાથી એનું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે અને આ ઋતુઓથી જે કંઈ ફેરફાર થાય છે એનાથી પશુઓનું રક્ષણ કરી શકાય એવું નિવાસસ્થાન હોવું જોઈએ. આ ઉપરાંત પશુઓને ખોરાક ખાવા માટેની જે ગમાણ બનાવવામાં આવે છે એ પણ સ્વચ્છ રાખવી જોઈએ. ત્યારબાદ છે દુધાળા પશુઓનો આહાર. હવે જે કંઈ દુધાળા દૂધ આપતા પશુઓ છે એને કેવું આહાર આપવો જોઈએ જેથી કરી અને વધુ દૂધ ઉત્પાદન મેળવી શકાય? તો સ્વાસ્થ્ય સારું જાળવી રાખતો આહાર. દુધાળા પશુઓ છે એનું સ્વાસ્થ્ય સારું હશે તો જે દૂધ આપશે એ દૂધ સારું હશે, એટલા માટે સ્વાસ્થ્ય સારું જાળવી રાખે એવો આહાર દુધાળા પશુઓને આપવો જોઈએ. ત્યારબાદ બીજું છે દૂધ ઉત્પાદનમાં વધારો કરતો આહાર. એવો આહાર આપવો જોઈએ કે જેથી એ આહારથી દુધાળા પશુ પશુઓ છે એનું દૂધ દૂધ ઉત્પાદન વધારી શકાય. તો આ બે પ્રકારનો આહાર છે એ દુધાળા પશુઓને આપવો જોઈએ. ત્યારબાદ સંતુલિત આહાર. આજે બે પ્રકારનો આહાર આપ્યો એ આહારથી, એટલે કે સંતુલિત આહાર આપવાથી પશુઓનું સ્વાસ્થ્ય છે એ સારું જળવાઈ રહે છે અને દૂધ ઉત્પાદન વધારી શકાય છે. ત્યારબાદ પશુ રોગો. પશુઓને પણ રોગો થાય છે, તો આવા પશુ રોગો માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને એને કેવા રોગો થાય છે? તો પશુ રોગોની અંદર બે પ્રકારના રોગો થાય છે. એક બાહ્ય પરોપજીવી, જે એની ત્વચા પર હોય છે. તો આ જે બાહ્ય પરોપજીવી જે ત્વચા પર જોવા મળતા જે કંઈ કીટકો છે એનાથી પશુઓને રક્ષણ આપવું જોઈએ. અને બીજું છે અંતઃ પરોપજીવી. અંતઃ પરોપજીવીઓમાં કૃમિઓ જે છે એ પશુના જઠર અને આંતરડાને, જ્યારે યકૃત કૃમિ છે એ યકૃતને રોગગ્રસ્ત કરે છે. તો આવા જે કૃમિઓ છે એનાથી પશુઓને બચાવવા જોઈએ. આ ઉપરાંત સંસર્ગજન્ય રોગો બેક્ટેરિયા અને વાયરસથી થાય છે. પશુઓમાં પણ સંસર્ગજન્ય રોગો જોવા મળે છે, જે બેક્ટેરિયા અને વાયરસથી ફેલાતા રોગો છે. હવે રોગથી પશુ પર થતી અસર. આવા આમાંનો કોઈ પણ રોગ જો પશુઓને થાય તો એનાથી પશુઓને શું અસર થાય છે? તો પશુઓ છે એ પૂરતો પ્રમાણમાં આહાર લઈ શકતા નથી, એ ઊભા કે બેસી શકતા નથી વ્યવસ્થિત રીતે. આ ઉપરાંત દુધાળા પશુઓ હોય તો એનું દૂધ ઉત્પાદન ઘટે છે અને ક્યારેક આવા પ્રાણીઓનું મૃત્યુ પણ થઈ શકે છે. તો એને બચાવવા માટે શું કરવું જોઈએ? તો રોગ વિરોધક રસી આપવી જોઈએ. જ્યારે કોઈ પણ રોગચાળો ફેલાયો હોય ત્યારે આ પશુઓને રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે રોગ પ્રતિરોધક જે રસી આવે છે એ પશુઓને આપવામાં આવે તો પશુઓના થતા મૃત્યુથી એને બચાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પશુપાલન વિશે ટૂંકનોંધ લખો અથવા આમાંના કોઈ પણ પ્રશ્નો ટૂંકા પ્રશ્ન તરીકે પૂછાય તો પણ વ્યવસ્થિત તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.